Hello friends, welcome to Super Saheliya. Friends, આજે હું દીપા તમને બતાવી રહી છું બહુ સરસ રેસીપી કે જે રોટલી ભાખરીને આ રીતે ટુકડા કરી અને ઉપર આજે આપણે શાક બનાવવાના છે એ આ રીતે ઉપર શાક મૂકી બધું સાથે ચોળીને પણ ખાઈ શકાય, ગમે તે સિઝનમાં બનાવી શકાય. શિયાળામાં ખાસ કરીને આ શાક બનાવવાનું એટલે તમને કહીશ કે મેથી દાણાનો ઉપયોગ કરવાના છે. શિયાળામાં મેથી ખાવી એ શરીર માટે ખૂબ જ સારી. ચોખા મેથીનું શાક ઉત્તર ગુજરાતમાં લોકો ખૂબ જ બનાવતા હોય છે, એ આજે બનાવવાનું છે. જે બનાવવા માટે મેઝરિંગ કપનો અડધો કપ જેટલા ચોખા લેવાના છે. ચોખા આપની પાસે જે બી હોય એ લઈ શકો છો, મોયલા હોય તો એ પણ લઈ શકાય. મેઝરિંગ કપનો અડધો કપ બાસમતી ટુકડા અને સાથે જોઈ શકો છો મેં આખી મેથી લીધી છે, તો બેનું કોમ્બિનેશન બહુ જ સરસ છે. મેથી દાણા મેઝરિંગ જે સ્પૂન આવે એની બે ટેબલ સ્પૂન ભરીને, બે મોટી ચમચી ભરીને મેથી દાણા લીધા છે. સામે અડધો કપ બાસમતી ચોખા, તમે જે ચોખા યુઝ કરતા હોય લઈ શકાય. લીલો મસાલો આદુ, મરચાં, લસણ જોઈ શકો છો, એને વાટીને આ રીતે દરદરી પેસ્ટ કરી દેવાની છે. સાથે અહીંયા લેવાનું છે બે મોટી ચમચી ભરીને બેસન. એક કપ જેટલા પાણીમાં બેસનની સરસ આ રીતે સ્મૂથ પેસ્ટ કરી લેવાની છે. તો ingredients મોટાભાગે બધા ઘરમાં હોય એ જ ઇન્ગ્રેડિયન્ટ્સથી આ શાક બનાવવાનું છે. ગમે તે સિઝનમાં ખાઈ શકાય. ખાસ કરીને શિયાળામાં આપણે મેથીનું પ્રમાણ વધારી દેતા હોય છે, શરીરને ગરમાવો આપે, તો આ રેસીપી બનાવી શકીએ. અડધો કપ જેટલું સાધારણ ખાટું દહીં લેવાનું છે, જેને આ રીતે વલોઈને સરસ એનું સ્મૂથ કરી લેવાનું છે. તો ફ્રેન્ડ્સ, રેસીપીના બધા ingredients મોટાભાગના તૈયાર થઈ ગયા છે. હવે આપણે રેસીપી બનાવીએ. એક તવી લઈશું કે પછી આ રીતે પેન લઈશું. બે ચમચીથી અઢી ચમચી જેટલું તેલ, અડધી ચમચી જેટલા રાઈદાના, પાંચ ચમચી જેટલી જીરું. રાઈ અને જીરું થઈ જાય એટલે એક મોટું લાલ મરચું અને પછી હિંગ નાખવાની છે. ચપટી હિંગ નાખવાની. વઘાર જેમ આપણે રેગ્યુલર કરતા હોય છે એ જ રીતે કરવાનો છે. હિંગની સાથે સાથે અહીંયા મીઠા લીમડાના પાન પણ એડ કરી દઈશું. રેસીપી ખૂબ જ સરળતાથી બની જાય છે, ગમે તે સિઝનમાં બનાવી શકાય છે. હિંગ, મીઠા લીમડો એડ કરીને તરત જ મેથી જે છે એને આપણે એડ કરી લઈશું અને સાથે સાથે ચોખા. ચોખા મેં કહ્યું એમ તમે મોયલા પણ લઈ શકો છો. હવે બેઉને સરસ રીતે શેકી લેવાના છે, એ આછા ગુલાબી થાય ત્યાં સુધી. તો આ રીતે થોડો સાધારણ ગુલાબી કલરના દેખાય ત્યાં સુધી બેઉને સરખી રીતે આપણે શેકી લઈશું. તમને એવું થતું હશે કે મેથીદાનાથી શાક કડવું લાગશે, પણ એવું બિલકુલ નથી હોતું. શાક બહુ સરસ ટેસ્ટી બનતું હોય છે. મેથીની કડવાહટ આ રીતે બનાવવાથી એ દૂર જ થઈ જતી હોય છે.
ભીનો લીલો મસાલો આદુ મરચાં લસણનો જે વાટીને રાખ્યો તો એ પણ સાથે સાથે બે મિનિટ માટે સાંતળી લીધો. જોઈ શકો છો સરસ આછો ગુલાબી કલર દેખાઈ રહ્યો છે. હવે જે આપણે બેસનનું ખીરું બનાવ્યું હતું સ્મૂધ પેસ્ટ જેવું, એ આપણે એડ કરી લઈશું. સાથે સાથે મીઠું એડ કરી લઈશું અડધીથી પોણી ચમચી જેટલું. બધું હલાવી અને મિક્સ કરી દઈશું. હવે આપણે લાસ્ટમાં એડ કરી દઈશું દહીં. દહીં એડ કર્યા પછી આપણે ચાર કપ મેઝરિંગ કપના ચાર કપ ભરી અને પાણી એડ કરવાનું છે. ટોટલ આ રેસીપીમાં પાંચ કપ પાણી થયું. ચાર કપ અત્યારે આપણે એડ કર્યું અને એક કપ જેટલું પહેલાં જ્યારે આપણે બેસનનું ખીરું બનાવ્યું ત્યારે એડ કર્યું હતું. ટોટલ પાંચ કપ પાણી અડધો કપ ચોખા હોય એની સામે આપણે લીધું છે. મોટાભાગના બધા મસાલા થઈ ગયા છે. બસ હવે થોડી હળદર એડ કરી દઈશું, અડધી ચમચી જેટલું. આદુ મરચાં લસણનો આગળ પડતો ટેસ્ટ બહુ સરસ લાગતો હોય છે આ રેસીપીમાં. તમે લસણ ન ખાતા હોય તો સ્કીપ કરી શકો છો, પણ આ રીતે ચોખા મેથીનું શાક બનાવશો તો બહુ સરસ લાગતું હોય છે. હવે ઢાંકી દઈશું, પંદરેક મિનિટ માટે થવા દઈશું. ચોખા અને મેથી સરખી રીતે ચડી જાય એનું જોવાનું છે, ધ્યાન રાખવાનું છે. થોડી થોડી વારે હલાવતા જવાનું છે. ચોખા અને મેથી બેઉ સરખી રીતે ચડી જશે અને થોડું મિશ્રણ ગાઢું થઈ જશે એટલે શાક આપણું સમજો તૈયાર છે. મોટાભાગના બધા જ મસાલા થઈ ગયા છે. લાસ્ટમાં આપણે બે એવા ingredients એડ કરીશું જેથી આ શાકની ફ્રેગનન્સ અને ફ્લેવર બહુ સરસ આવશે. તો જો હજી થોડી કચાશ છે, થોડી વાર માટે ચડવા દઈશું, પણ એ સાથે સાથે આપણે અહીંયા કસૂરી મેથી એડ કરી દઈશું અને સાથે કોથમીર પણ એડ કરી દઈશું. બેવ થોડું થોડું એડ કરવાનું છે. અત્યારે લીલી મેથીની ભાજી માર્કેટમાં મળતી હોય છે તો એ પણ તમે એડ કરી શકો છો. લીલી મેથીની ભાજી એડ કરીએ તો ભાજી સરખી રીતે ચડી જાય ત્યાં સુધી ગેસ ચાલુ રાખવાનો. અત્યારે તમે જોઈ શકો છો કસૂરી મેથી અને કોથમીર એડ કર્યા પછી બસ બેથી ત્રણ મિનિટ માટે થવા દીધું અને આપણને જોઈએ છે એવું પરફેક્ટ કન્સિસ્ટન્સીવાળું ચોખા મેથીનું શાક પીરસવા માટે તૈયાર છે, જેને આપણે રોટલી, ભાખરી, સલાડ, લીલું મરચું અને સાથે ગોળની સાથે પીરસી શકો છો. ગમે તે સિઝનમાં રેસીપી જરૂરથી ટ્રાય કરી શકાય. જોતા રહેજો સુપર સહેલિયા. ફરી મળીશું નવી રેસીપી નવી સહેલી સાથે. તો આ રીતે ચોળીને ખાઓ કે પછી રોટલી ભાખરી પર ચડાવીને ખાઓ, પણ ખાવાની મજા જ આવશે. બિલકુલ તમને કડવું નહીં લાગે એવું ચોખા મેથીનું શાક ચોક્કસથી ટ્રાય કરજો. ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચોક્કસ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.